મારો બેટો ભયો છે કે કેટલે રહ્યો? હું બજારમાં ગયો તો એ હુરતાબાન જગાડીને રાતનો લઈને આવ્યો બધે. ભયો ચોય દેખાય એમ નહીં. ક્યાં હશે તાર ભયો? લે આ છોકરો એનો હતો તો ઓરવા બધું મારે જ આવવું પડ્યું. હવે ભયો છે કે ક્યાં હશે? હટ આવે તો સારું.
એટલે આ કનુજી આવ્યો છે.
હવ
એ કનઈ
કનુજી આવો.
ભુવાજી કેમ છો?
હોવે હોવે. ચાર ના જાતા ફૂટું.
એક લાયક શું લ્યા?
અમે ચાર ના જ્યાદા લેવા.
અલ્યા માર ભાઈ હમણાં ગયો તો ને હું આમાં કા ગયો તો
કે કે તમારા ભાઈ કરીને આયા તમે?
એટલે મારે જેટલા ફોન આવી રહ્યા છે
ઈ ચેડે રહી ગયા છે ને હું મોરથી આવતો રહ્યો.
તો પાવડી લાયક ને હું પાવડી બાવળીઓ
પાવળિયાને ફોન કર્યો તો ચેડે આવે રો.
આવશે જ ખરી ને?
હવે આવશે.
ને વિશ્વાસ ના રાખતો અમારે રાત પછી બે રાતના ઉજાગરા છે.
ના ના આવે રો પાવળિયો તો ફોન કર્યો તો એને.
ઉજાગરા. હંમેશા ચાર ના ફૂટું ખોટી થરા છે તો હોદ ના હમી હોદ ના.
અલ્યા હું મારા ભાઈને ગોતવા મને ગોતવા મળું છું કહો.
આ નીચે જ હજી આવ્યો નહીં.
ઈ હમણાં ચક ગોતવા ગયો તો ને હું આમાં કા લઈને હટ આવતો રહ્યો. પેલા હુરતાબા જાગતા નતા, રાતના જગાડીને લઈને આવ્યો.
એમ શું શું લાવ્યું તો લાવો તાર તો.
આમાં જોઈ લો તમે બધું હેડો હવે.
એ પોપટજી જોઈ લેજો બધું.
હા જોયેલું બધું. આ એ આઈ ગયું, આ એ આઈ ગયું. એટલે ચેરનું ખાશે બધે તમે ઠેલા મારે બધું.
ફેરો નવો લાયક શું કનોજી?
આ એ જો આ છે, બરોબર છે,
અલ્યા ઠેલો તો આ તમે લીધો તો મૂકો આ બધું હસવાય ને એટલે
બરોબર છે બધું.
એમને
હા પાવળીઓ લેવો પડશે હડો તો.
તો પાવળિયાને હું ફોન કરું તાર.
ફોન કરી જો ને કેટલે આવ્યો વારું.
બધું આવી ગયું. એટલે આ રોણાજી કેટલી વાર પછી માતા ડોશી બોલે છે.
એ કને ફોન કરો કે વન પાડો વિયાણો હશે પછી.
આ ફોન જ કરું રો, આ ફોન જ કરું રો હું.
મારે પાછું ખબર ડોશી મારું બધું પાડું દોવાની હાલ તો કે
હલો, અલ્યા કેટલે રહ્યા પાવળિયા?
એટલે ચોટીઓ ના બોલે કઈ.
હા ઠેડ દા ભુવાજી વાટ જોઈને બેઠા હોય.
હેડો ખેડો ખાટ મોહણીયો
સારું હટાવો તાર.
માં ઢાઈ મરી દો રાસન
હા ભુવાજી કોક ગાલી બોલે હેરા મોઈન મોય.
આ જગાજી હંગાત મેલવાના પેલા ભરેજી તો બીએન મરી જાય છે.
ત્યાં ભરતજી આયા નહીં.
આવે રા આવે રા ભુવાજી, હોવે આવે રા.
આવે રાસે તો હટ મેલ દો કે પછી.
એ તારે જ આવે રા.
હા
ફોન કરો કે વન પાડો તો નહીં આલે પાછું.
એ આવે રા આવે રા ફોન કર્યો.
હોય માર તો એની આકલાસ બધું.
જિંદગી
બુડા હું તો
એટલે તો
કરી
ઠરી ગયો છું, ઠરી ગયો.
ખખડ્યું જ ખરી કોક અલ્યા હો.
કમળ કમળ.
No, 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 no.
જારે જાઓ દગાળી, જારે જાઓ દગાળી.
એટલે આ પાવડી
એટલે હાસુ ભુવા પણ કરવા આવ્યો છું ને મન વિસરી ગયું ભાઈ.
અલ્યા એ
ચાલો
અલ્યા આવો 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 પાવળિયા તમને
એટલે તમે શું કરે આવો ભૂવો ગોતીને પાવડીઓ
આવો
કીધું તો મેં.
ગોતીને લાયા છો?
પોપટજી, શું કહો રોણાજી?
હોવે
હા
હા હોવે. શું કહો શાંતિ?
હોવે હોવે હારો
આ છોકરો મોદો છે?
હોવે હા
છોકરો મોટો મારા બેટો હાડકાઈ ભગવરાવે.
હા, આ તો કાઠું લાગે મને એમ.
હવે રેડી થઈ ગયો પણ. હોવે
હા
ભુવાજી ભુવાજી અમારે રેડી થા એમ તો હું એને હારે જ રહ્યો.
હવે હું શું કહું છું, એટલે આ ભરતજીની વાટ જોયા જોયા મારે વાગી છે રાતના પોસ, પછી મારે ભેંસો દોવા દે એના કરતા આપણે આ જે છે
હા બોલો. હા
પ્યાસો નહીં પાડો.
બધું એ બધું જે કોઈ પાડો મારે બધું દોવાનું થાય એટલે આપણે હટ પેલું કરી અને હું જઉં.
હા હા તે હેડો.
ભરતજી તો ચાર આવી રહી હેડજો.
ના તમે કહો એમ.
હા તો તો શું કીધું
હેડો તે હેડો.
હા છે તમારા ભાઈ મોટા.
જગાજી, લઈ રહ્યો તને આ બધું હેડો.
આવો લાવો.
લાવ મારા છોકરા ઉપર વિધિ કરું વિધિ કરું પણ છોકરો વાંચો રહ્યો ખોટો છોકરાને હેરાન નહીં કરવો.
અરવિંદજી, અરે રાણાજી સાઈડમાં રહો તમે.
એટલે મારે તો હવે હું તો ટેવાઈ ગયેલો છું યાર,
પકડો તમે ચલો. હા હોય નહીં, તમે તો એ ભુવાજી ભેળા છો ને, અમને
હોય
મારે જોવું પડે ને બધું.
હારું લાગે બીક એટલે અમે સાઈડમાં ઉભા રહ્યા.
ભયા, મન તો બીક લાગે.
અને તમારી જોડે ઉભા રહ્યા.
રોણાજી, આ તમે રાખો, આ બીજે કોઈને હાલતા નહીં, આ કોઈ બધી વસ્તુ એમ હોય
ના ના.
એ બધું તમારી પાસે રાખજો, ઠેલો રાખજો એટલે કોઈ પડી ના જાય.
પડી ના જાય હો. જો આપણે તરત ગોતતા ફાવે.
લતા આગળ થો તમે.
હા,
સારું પાવળિયા વગર સારું કે પાવળિયા.
તો અમને તો બીક લાગે. આવો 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 મારી વેળાની દેવી આવો. ખમા માં ખમા
હા રોણાજી,
હા બોલો.
ખમા ખમા
મારું બેટું. હા હા, કાઠું છે ને મારું.
કાઠું કોમ છે કોણ આગળ?
હા હારું, હજી તો તમે જોયો જ નહીં અમારો ગામનો મોહણીયો.
ખમા માં ખમા
હા હા, પાવળિયા પાવળિયા વગાડ,
ગોપાલજી હવડે.
હા હા માં ખમા ખમા
પાવળિયા વગાડ.
હા હવડે.
ખમા તારી દેવીને ખમા માં ખમા
મારી બુટું લ્યા. હટ
ખમા ખમા માં ખમા હા
તારી ચકલી છે આ તો.
હટ.
મારો બેટો ભુવાજી ઉજળે ને અમાર છેડે.
માં ખમા
હવડે જતી હવડે. પાવળિયા
બસ
ખમા માં ખમા
વગાડ, પાવળિયા વગાડ,
બસ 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 બસ. આટલામાં કાઠું, આટલામાં કાઠું છે.
ખમા
પાવળિયા વગાડનું સાહેબ બાકી. ભુવાજી જોજો આટલા કાઠું છે પાછું,
હા હવે કાઠું છે.
દેખાય રહ્યું છે આગળથી.
હા માં હા.
હવે
હવે આજ આવી ગઈ છે આપણે.
તમે તાકતા રહો યા.
હવે
આ શું બોલે છે આવું?
આ તો કાઠું લાગે મને.
કાઠું છે, કાઠું. હા,
ભયા કોક જાય છે વાટ ભાગે.
અલ્લા ભલે પાકવું
હા,
એ તો બીવરાશો નહીં જગાઈ ગયો.
પણ મારો ભુવો જોડે છે.
તમે કેમ ઢુકડા ઢુકડા હેડો બો શેટા હેડતા રહો.
એટલે થોડી ભુવાજી બીક
પણ ભુવાજી બીક લાગે છે.
એટલે મને હીરો અંગત ફૂટું.
લાગે મને.
મારા એટલે રોડે તમે આગળ આવતા રહો. એમ તો ખર મને થોડી ધમકાવે.
એ મને થોડોક સહારો આલ, કેમ કે મને થોડીક લાગે છે બીક ભાઈ.
આ પાવડિયા ને હાજર પાવડિયા ને ઘોડા પાવડિયો પાવડિયો.
કેમ કે આ પેલું
એટલે પેલા બે ભાઈ કેમ આમ ચડી ગઈ?
પણ અમને બીક લાગે છે,
હા સતરસો નહીં સતરસો.
આગળ છો તમે થોડો. શું ફૂટ્યું એમાં?
એટલે ભુવાજી ચેડે રાખો,
જગાજી
હા હા
હતો નહીં.
તમે આગળ તો, તમે આગળ તો ચિંતા નહીં સમજે.
હા, ના ના ના, તમે હેડતા તો.
બીક લાગે છે ભુવાજી. તમે મરશો, અમને બીક લાગે છે.
હા હા
આયુ
આયુ બાપા બાપુ ખમા તમને ખમા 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 માં
આયુ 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 આયુ
આ તો ખાલી આ તો ખાલી ચેક કરતો તો હું.
એ તો ખાલી ચેક કરી તું.
મેં તો રોણાજીને ધમકાયા હતા. મુકુ હા શું શું કહેવા માંગે છે
ના ના હોય
એવો તો
તો.
તો ધોચું બગાડે માં ખમા.
લા મને
ભુવાજી હવે આપણે જે વિધિ કરવાની હોય કરી દેજો, મને થોડીક લાગે છે બીક.
હા, કેમ તમારી ઢીલી લાગે છે?
હવે હા મારે થોડીક
જો થઈ રહ્યું છે આટલે માળો
એ એ એ એ એ એ પોપટજી
ભુવાજી ભુવાજી સાદી વિધિ કરી નાખો આપણે.
તમે જોવા ખરી અમે ફૂંફાડા મારી ગયા છે, ફૂંફાડા કાઢી કરાયા.
હા
ખાવ ખાવ કરે છે.
ઓવે
જગી આવ્યું, જગી આવ્યું.
ઓએ આયુ આયુ
આ
એ એ એ તમે ભુવાજી માં કેમ છે?
હા, મારે બેટા હા કાઢી નાખો એટલે ઉભા રહો,
ઓહે રોણાય.
ના ના ના, ચિંતા ના કરો.
ઉભા રહો, ઉભા રહો, હું કીધું કરું.
આ પણ આ છોકરાને કેવું પેલું કર્યું છે મને મોજ.
એટલે પાવડિયા મયા આવતો અંદર જતો રહે, ચૂ હમણાં ચડી ગઈ.
સાઈડમાં રહેજો, સાઈડમાં રહેજો, સાઈડમાં રહેજો. પેલા પાવડીઓ વસમાં આવી ગયો, પાવડીઓ
આવતા રહો મયા, મયા આવતા રહો, મયા આવતા રહો, બધા આવતા રહો.
હવે શાંતિથી.
શાંતિ થઈ ગઈ ને?
હા, હવે નહીં દેખાતું.
હા ચાલ. હા લા વિધિ કરી નાખો થોડું.
ચાલુ કર.
એ એ જગે
ભૂત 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 ભૂત.
લ્યા લ્યા પણ શું
એ લીટી બાર છે. એ લીટી દોરે
એટલે મારે
એ એ અંદર
ભુવાજી.
બેટો મારે ટેપો પડી ગયું.
અંદર અંદર અંદર.
આ બધું થોડું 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 કરીને
આય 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 આય.
એટલે પણ એટલે પણ એટલે મારો બેટો કાઢું કર્યું, કાઢું કોમ કાઢું કર્યું
ભયા ભયા ભયા.
એલા બાવળે માથ થડી જાવ તો હળી ગયો છે ને એક તો.
પર કડીક તો પાવડિયો લઈ બીજો, કડીક તો આયો લઈ બીજા ભુવાનું
એ ભોજી, તમને વાજુ,
હા ભુવાજી,
કા આવતું.
ભુવાજી ભુવાજી
તમને વાજુ.
અલ્યા ઉપર પડે બધા.
ભુવાજી
ભુવાજી ઉભા થઈ જાઓ.
ભુવાજી.
અમે હારે છે, કોઈ નહીં હારતા.
વગર પાવડે વગર.
વગાડ પાવડે વગાડ.
એટલે તમે હારે તો તો બધું થાય છે.
હા, કોક નિશાન આવ્યું છે.
ઉભા રહો. એટલે પણ બીજી કરવા જો.
એ ભાઈ તો
એટલે તો મેલ્યો છે તો
એ
હેડ્યું તો હે લ્યા.
આવ્યું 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 આવ્યું.
આય આય પણ
એ બાવળિયા ગોળા.
પાવળિયા પાવળિયા.
શું આમ શું આમ કરી જાતો લ્યા. એ ચમ જીવ લેવા વાય થયા છો લ્યા?
મને બી મને બીક લાગે ભુવાજી.
અલ્યા અલ્યા કનઈ, તમે આમ તો ગામમાં પણ થાય તો ઘણી કરતા હોય,
ભુવાજી ઘરે હેડો. ભુવાજી.
એ ભુવાજી આવો આવો પાવળિયા ના લવાય ભયા.
અમારી કાપણી વધારે કરતા હોય.
એ ગયા છે.
આવ્યું આવ્યું ભયા
એ એ એ એ
એ રોણે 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 વાત કહું, રોણે વાત કહું.
ભયા.
બોલો બોલો. હું આડો કરો એના પર તો કેવું આવે છે?
મારા તો હબળો આમ તો મન મારી ગયા છે ને, પણ હવે ઘાટમાં જબર છે ને, આટો જબર વળે છે.
હા હા, ખાટું વાળી છે.
હવે તો તારે તમે જો આપણે બે કામ કરો. એટલે
એ એ એ
હા કઈ ગયો કે લ્યા તો એ એટલે કોળ મીંઢળા રોક લે.
હા હા
એ એ
ભુવાજી જે આપણે થાતી વિધિ કરી નાખો હોય, અમે કાઠું
પણ કરવા જતું હોય તો કરું કે
કાઢ દે. હા
ઊભા આ હોય વાતો કરે કે
કરવું તો ઘણું છે માર.
હા
બાબા
પાછી દઈ મારા લક્ષ્મી મારા ખાતો જન છે.
હે ઓને પાયદન છે યાર. આપણે તો આપણે પાસે આપણે પાસે આપણી પાસે હમણાં તો હમણાં તો એ તાર છેટા રજને ખાઈ જાય. હા હા
બોલ એ શું લેવા આવી છે બોલ. હા
પેડા હે પેડા લાયો છે ને પાંચ પાંચ કિલો દસ કિલો એમ તો અમારે કનોજી તો પાછા પડ્યા છે.
રોકડા.
આજુ લે તા શું કોઈ ગોયું
જલેબી. જલેબી મારો બેટું નહીં લે હવે. હવે પગની પેડી કાપીને હાલશે તો શું
તમે તમે
આયલા તમે જલેબી લાવવાનું ભૂલી ગયા. ભૂલી શું કરવું હવે મારે તો લે. એ નથી
જતું રે જતું રે.
એ ભુવાજી આ પગની પેડી કાપવાનું કે તો આપણે શું કરશું?
હા
પગની ફેડી આપણે પાપલે તારે દાડી છે માતાના.
મારે તો નહીં ભાઈ, આ ભુવાજી ભુવાજી ની કાપો આપણે તો.
હા, પાવળિયા તારી કાપી પડશે.
બોલો.
રણઈ, હવે આપણે શું કરશે?
હા
એક વિધિ થાતી કરી નાખો.
બીક લાગે ભયા મન તો.
વાયનો અમે સરકા પાતા છે
એ કનુજી મારે તો નહીં
એમને મેળ ના આવે.
એ વાર તો લાગે હરવાના નહીં.
આઈ ગયા ખાટમાં આઈ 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 આઈ.
એ બાબા શું કરો છો લે તમે?
એટલે પાવળિયા તો બધું ફોને ભૂલી જશે લે.
પાવળિયા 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 બોધા.
પાવળી હટકી ગયો. હમણે આવ રોણે રોણે વાત કરું. એટલે ચો જુલ્યા બાબરી માર બેટું બાબરી
તો કે હાલ જ.
એ તમે કોણ પેલું જીવ લીધા હેલ્યા.
તો લેવા જવો પડે, કાઠું પડે છે લાગે.
એ કોણ લીધા
લે જીવ લીધા હેલ્યા, જીવ લીધા. લે લે.
હા હા
હવે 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 તારે શું શું જોવે છે અમને કહી દે. એ સાહેબ પેલા કોણ
હા
હવે જોઈ મારી વાત સાંભળ. અરે આખો બગલ ઠેલો લઈ જા, હવે બધુંય છે.
હમ તારે જે જોતું હશે.
આ બગલ ઠેલો લઈ જા અને હવે પેલા પેલા જીવડાય. અમે બે વાકણ કિસકો કરશો.
હા હો, અમે બે તો બાકી
વાત થઈને જતું રે ની. હવે મજા આવશે આપણી બે કરાટી છે.
એટલે આ તો કપડા મળ્યા હે ભાઈ.
પેલું હવે જતું રહ્યું.
એમ એ ભગવાના જેમ તમે ઓમ કરવા મળ્યા ભાઈ.
એ તો વાળી દીધું. આયુ
માના મના એટલે રોડે આપણે મજા છે.
હવે આપણે શું વાતો છે આપણે?
વારે શું શું હાલ જ્યાં થઈ, શું શું હાલ જ્યાં હોય એના જોઈ લે વારું.
બેહો ઘડીક બેહો.
અલે આવતા રહો. અલે પાવળિયું, અલે જો જા કનાઈ ને જગઈ.
આયા
હા હા, જેમ તમનું ફેંકો તમારે.
એ ભુવાજી, આ તો બીક લાગે.
બીક લાગે.
આયુ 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 ભયા.
એ બોલ,
બેહો જઈ, બેહો જ, બેહો જ, બેહો જ. એ તો સમાચાર પૂછવા આવ્યું છે, બેહો.
બેહો બેહો, અમાર પૂછે.
આવા સમાચાર હોય ભાઈ, મારા રેલા હેડવા મળ્યા છે.
એ તો પાવલિયા તણા તો જેમ. અલ્યા પાવલિયો તો સંપલ ઠકાણો રાખતો નહીં. હવે આ તો ફેર પડી ગયો બેટાનો. કેમ
કેમ ભાઈ ભુવા બેઠા તમે? હડો હવે વાળીને જતા રહો, મને થોડીક લાગે બીક.
લાગે છે અમને.
એમ
મને
હા,
પૈસા લેવાના હતા તમારે આજે.
લાગે છે મને.
હા બેટા, મેળ પડે છે.
બીજું બગડ્યું થોડું. આમ કોઈને એકની ખબર ના પડવા દઉં, સારે નીકળી દઉં, ભલે પૈસા જ્યાં તેલ લેવા. આ તો ડોસી પાસે ને તો મારે તો પતારી ફેરવી નાખી. કોઈ પૂછી જ કોણ પૂછે હવે? શું શું છે કઈ માંથી શું?
હા
હવે વળીને જવાનું છે હમણી અને આપણે જવાનું છે ગોમ.
હા, પેલો પાવડી છે ગયો ને,
એટલે પાવળિયો હે
પાવળિયો પાવળિયો જજો
ઓહ મારો બડો.
ના જ નહીં ગયો ને.
એટલે એ એને પૈસા વસૂલ
નાઈ ગયો ઈ લાગે. હા વૈશુલા
રોય. હવે આપણે અમને આકડો ગોમમાં અને આને શું દાદા આપણે
હા જગાઈ તમે કને બે નિહાળજો હવે.
અમે ક્ષેત્રમાં જવાર ઘરે.
આવ જો એ તો ભૂતે જતું રહ્યું, બધું જતું રહ્યું.
હો આવજો તાર હવે.
હો
ભુવાજી ઓય
હવે કશું ના આવે, એ તો જતું રહ્યું.
હા, એટલે વેટાણો છું. એટલે મારું બધું ચમ પકડે છે
અમન બીક લાગે છે, અમન મેલવા આવવા પડશે.
અમન મેલવા આવો, અમન બીક
ચોકણ.
ના ના, એટલે હવે ચો શેટું છે પુડું,
લાગે.
અલ્યા પણ હવે મારવા તો હભળો,
અમને જવા દો હવે.
ના
હોય ને પાડો પછી દુવા નહીં આલે વેલો.
મારે વાજા પોસ.
તો એમ તો મારે કતાડી દુવાની છે.
એ તો પછી વેલા દોજો તમે તમારે હોય ને પાડો હમણાં જ વિયણો છે.
એટલે એ તો પછી દૂધો મને દાવા જો ના.
ના, તમને ઘરે જઈને તો ઘટેલું દૂધ હોય તોય પાવું.
એટલે ભૂત તો છોડી મેલા, ડોશી ના છોડી મેલા. તમે જો લ્યા.
ના ના હાલો.
ના ના, તારે ચો છેટું છે આ આકડો છે મને લાઈ મોડું. હા તમે બધા જો હવે.
હા
હા
હા હા હા
ના ભુવાજી,
જગાઈ
હા
ભુવાજી, એ ભાઈ વેટાણ હો ભુવાજી.
હા હા તો આવજો હો. આવજો આવજો હો.
ભુવાજી છે જા ચડે વેટાણું કોક, ચડે કોક વેટાણું છે.
ભુવાજી જતા રહ્યા. હે હે ભયા, ભયા મને લાગે બીક. ભયા મને બીક.
ભુવાજી ભુવાજી બોલાવો તમે.
એ ભૂત. આ જુ જુ જુ.
ભુવાજી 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 છે જા.
ભૂત ભૂત ભૂત.
ભુવાજી
આ ભૂત ભૂત. આ આ ભૂત ભૂત ભૂત.
બોડી ભેડું તેમ કે.
ચેડે ચેડે પકડ્યું તો ધોત્યું મારું.
હા, કેવું કેવું રૂપ લીધું છે ભયા? ભયા મને લાગે બીક. હવે મારે રેલા ઉતી ટેસના ઉતી.
કેટલે ચમ આ તો બોયડી વેટાણી.
ઓય હવે
આ બોયડી ભૂત વેટાડતું જોશે કે મારું બેટું.
શિખરે મને લાગે બીક.
એ.
હાલ તો દેખાય છે એમ તો.
ભાઈ હિરેન તો આ બાજુ પહેરવા દે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.